હાલ ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેમાં ઉમેદવારો રેલીઓ કાઢી, વિજય સરઘસ કાઢીને ઉમેદવારી પત્ર ભરવા માટે વાજતે ગાજતે કલેક્ટર કચેરીએ પહોંચી રહ્યા છે. ત્યારે આવામાં વડોદરામાં સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અનોખી રીતે ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી નોંધાવવા માટે કલેક્ટર કચેરીએ પહોંચેલા ઉમેદવાર અતુલ ગામેચીએ ગળામાં કોઈ ફૂલનો હાર કે નોટોનો હાર નહીં, પરંતુ જૂના ચપ્પલનો હાર પહેરીને નામાંકન પત્ર ભરવા પહોંચ્યા હતા. આ દરમિયાન અતુલ ગામેચીના આ રાજકીય સ્ટંટને આકર્ષણ જમાવ્યું છે. આવા અનોખા અંદાજ સાથે ઉમેદવારી નોંધાવવાને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું કે સરકારી કચેરીના ધક્કા ખાઈને સામાન્ય માણસના ચપ્પલ ઘસાઈ જાય છે, તો અમે ચૂંટણી જીતીશું તો નાગરિકોને સરકારી કચેરીના ધક્કા નહીં ખાવા પડે. અમદાવાદ અને સુરતની વચ્ચે આવતા વડોદરાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. અમે ચૂંટણી જીતી વડોદરાનો અવાજ દિલ્હી સુધી પહોંચાડીશું.
20 વડોદરા લોકસભાનું બ્યુગલ ફુગાઈ ગયું છે, ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. ઉમેદવારી પત્ર આજે અમારા સામાજિક કાર્યકરો, સામાજિક આગેવાનો, સંગઠનો સાથે ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. ચૂંટણીઓ જ્યારે હોય છે ત્યારે ઉમેદવારો પોતે ફૂલોનો હાર પહેરીને જતા હોય છે, પરંતુ આજે અમે વિચાર કર્યું કે વડોદરા શહેરમાં મુખ્યમંત્રી જ્યારે આવ્યા ત્યારે કહીને ગયા કે અમદાવાદ આગળ, સુરત આગળ, વડોદરા પાછળ કેમ? ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આવ્યા, એમણે પણ કીધું વડોદરા પાછળ કેમ? ત્યારે આ તમામની લાગણીઓને અમે માન આપીને સામાજિક કાર્યકરો, સામાજિક આગેવાનો ભેગા થઈને 20 લોકસભા વડોદરાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે એક ચપ્પલનો હાર પહેરીને જઈ રહ્યા છે, કારણ કે આ 20 લોકસભા વડોદરાની અંદર જે પણ નાગરિકો છે એ નાગરિકોના ચપ્પલો ઘસાઈ જાય છે, બૂટ ઘસાઈ જાય છે, પરંતુ તેમના કામો થતા નથી. પીએમઓમાં ફરિયાદ કરવી પડે છે, સીએમઓમાં ફરિયાદ કરવી પડે છે, પરંતુ કામ થતા નથી. ત્યારે એક ચપ્પલના પ્રતિક રૂપે આજે અમે ઉમેદવારી કરવા જઈ રહ્યા છે. સાથે વડોદરા લોકસભાના જે પણ મતદારો છે એ મતદારોને અમે જણાવીએ છીએ કે વડોદરા શહેરમાં 30 વર્ષ, 35 વર્ષથી અમે સામાજિક સેવાઓના કામો કરતા છે, સામાજિક કામો કરતા રહ્યા છે, હજુ પણ કરતા રહીશું, પરંતુ ક્યાંક સારી રીતે સારા કામો થાય એના માટે લોકસભામાં ઉમેદવારી કરી રહ્યા છે. બીજી બાજુ વડોદરા શહેરના પીવાના પાણીની વિકટમાં વિકટ પરિસ્થિતિ છે. વડોદરા ખડોદરા બની ગયું છે. વડોદરા શહેર સંસ્કારી નગરી મચ્છર નગરી બની ગઈ છે. સાથે વડોદરા શહેરમાં આવેલી પવિત્ર વિશ્વામિત્રી નદી ગંદી ગોબરી બની ગઈ છે. પવિત્ર મહીસાગર નદી જોવા જઈએ એમાં કેમિકલના પાણી જઈ રહ્યા છે, રેતી ખનન થઈ રહ્યું છે. આવા અનેક મુદ્દાઓ છે. તો આ મુદ્દાઓ અહીંથી નહીં ઉકેલાય, આના માટે લોકસભામાં જવું પડશે. તો અમે લોકસભાની ઉમેદવારી કરી છે અને આગામી દિવસોમાં વડોદરા લોકસભાના જે પણ મતદારો છે વધુમાં વધુ મતદાન કરે, મારા જેવા સારા કાર્યકરને મતદાન કરે અને સારા ઉમેદવારને મતદાન કરે તેવી અમારી માંગ છે.